શું આપ ઈચ્છો છો આપના બાળકનો સર્વાંગીણ વિકાસ થાય, એ શાળાએ જવા સુસજ્જ થાય, તેના ઉજ્જવળ ભવિષ્યની કેડી તૈયાર થાય? આપના 3થી 6 વર્ષના બાળકના શ્રેષ્ઠ ભવિષ્ય માટે ગુજરાત આઈસીડીએસ મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા પ્રસ્તુત છે પાપા પગલી પ્રોજેક્ટ. તમે પણ તમારા 3થી 6 વર્ષના બાળકને આજથી જ નિયમિત આંગણવાડીએ મોકલો અને સમયાંતરે આંગણવાડીની મુલાકાત લઈ બાળકના વિકાસમાં સહભાગી બનો. આવો સૌ સાથે મળી આપણા બાળકની પાપા પગલીને વધુ સક્ષમ બનાવીએ. આઈસીડીએસ મહિલા અને બાળ વિકાસ વિભાગ, ગુજરાત સરકાર દ્વારા પ્રસ્તુત.